અમારે પલ્સર નથી, આપણે કઈ છે હારું ગાડી?
સાઈન.
હે?
સાઈન.
તો જો અમારી ગાડી છે સાઈન, અને આટલી બધી ગાડીમાં છે ને અમારી ગાડી ક્યાંક ખોવાઈ ગઈ છે. જો આ છે અમારી ગાડી સાઈન. હાલો મસ્ત આપણે જો ગાડીનું સ્વાગત કરી નાખ્યું છે હાર્દિક ક્યાં પુલ ઉપર હો, રોડ ઉપર કરી નાખ્યું છે.
લે.
જો આપણે સુંદરી છે ને હારે લાવ્યા છે, કેમ કે દરગાહમાં કઈ માથે ઓઢ્યા વગર તો જવાહે નહીં. તો હાલો હવે જઈ આપણે સલામી કરી લેવી. મસ્ત છે આ જે અજમેર છે ને, કા અજમેર અજમેર છે ને એ જ ટાઈપની છે ને એવી જ છે જો આ કાંક દરગાહ. અને જો અંધારું થઈ ગયું છે. જો મસ્ત મસ્ત પેંડા છે ને, કમેન્ટ કરજો. અને સાજી તમે આગલી બાઈક છે તમારી જે ગાડી સ્પ્લેન્ડર, એ તમે ક્યારે લીધી હતી એ જરા કહી દો તો આપણી ફેમિલીને.
જેદી કોઈ નો લે ને તેદી.
કોઈ નો લે તે દી તમે વિચાર કરો પેલા કેદી લીધી હશે. હાલો
કઈ?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો ને? અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો આજ આપણે ઘણા દિવસ પછી લોંગ વિડીયો સ્ટાર્ટ કર્યો છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને આજે અમારે જવાનું છે ન્યૂ ગાડી લેવા, ન્યૂ એડ. આજ અમારા ઘરમાં ન્યૂ એડ આવવાનું છે, એટલે કે થંબનેલ જોતા તમને ખબર પડી ગઈ ને. તો જો એ ગાડી અમારે ટુ વ્હીલ, તો અમે ટુ વ્હીલ લેવા જવાના છીએ, જે અમે નવરાત્રિમાં બુક કરાવી હતી. તો અત્યારે ફાઇનલ અમારે એને લેવા જવાની છે. તો સાજીદે રેડી થઈ ગયા છે અને અમે મસ્ત રેડી થઈ ગયા છે બી. તો હાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમે જઈએ છીએ ગાડી લેવા, કઈ જગ્યાએ જવાના છે એ તમને આગળ આગળ અમે બતાવતા રહીશું. તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. Okay done. જો આમ જો બાપ દીકરો કેમ બાકી. જો આર્યને રેડી થઈ ગયો છે, સાજીદ રેડી થાય છે. લે નવી ઘડિયાળ પહેરી લાગે હે. તો હાલો જો અમે મસ્ત હવે રેડી થઈ અને હવે જઈએ છીએ. હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. કઈ જગ્યાએ અમારે ગાડી બુક કરાવેલી છે એ તમને અમે આગળ આગળ બતાવતા રહીશું. જો અહીંયા વડવાળા સર્કલ છે અને આપણે ખોટી થઈ ગયા છે. લારી દેખાય ને, જો અહીંયાથી આપણે હાર લેવાનો છે. એટલે નવી ગાડી છે તો એને હાર પહેરાવવો પડશે ને. તો હાલો હાર લઈ લેવી અને ફૂલડા થોડા.
તો જુઓ ફેમિલી, આપણે પૂગી ગયા છીએ અહીંયા અમી ગિફ્ટમાં. આપણે આ શોરૂમેથી ગાડી લેવાની છે, આપણે બુક કરાવી છે નવરાત્રીમાં. તો અત્યારે છે ને અમે આ ગાડી લઈને આવ્યા છે. જો આ રાજુભાઈ અમને છે ને મેકવા આવ્યા છે, જો આ ગાડી લઈને. કેમ કે અમારી ગાડી લાવીએ તો પછી વળતી ફેરે બે ગાડી થઈ જાય કે નહીં, એટલે અત્યારે આ મારા નણંદના ઘરવાળા છે એ હારે આવ્યા છે અમને મૂકવા. એ અમને આ મૂકીને વયા જશે અને સાજિદ અંદર ગયા છે, હવે એ કાંક આવે પછી જવાનું છે અંદર. તો હવે કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો ફેમિલી, તો જો આપણે અમી ડીપમાંથી આવી ગયા છીએ ગોડાઉનમાં, કેમ કે શોરૂમે તો કાંઈ હોય નહીં ગાડી, એટલે જો અહીંયા ગોડાઉનમાં છે, જો કેટલી બધી ગાડી પડી છે આમ જો. અને આમ જો કેટલી બધી જ્યાં નજર પૂગે ને ત્યાં સુધી નકરી ગાડી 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 જ પડી છે. કેમ આર્યન છે ને નકરી ગાડી કા? હે કેવી પલ્સર? હમ જો આ પલ્સર છે. અને અમારે પલ્સર નથી, આપણે કઈ છે હારું ગાડી? હે તો જો અમારી ગાડી છે સાઈન. અને આટલી બધી ગાડીમાં છે ને અમારી ગાડી ક્યાંક ખોવાઈ ગઈ છે, તો ગોતે છે, હવે મળે તો થાય. કેમ કે અમે છે ને નવરાત્રિમાં ઠેઠ બુક કરાવી હતી, તો ટાઈમ હતો નહીં, ઓલા રવિવાર આવવાનું હતું પણ તે શોપ બંધ થઈ ગઈ હતી. તો પછી અત્યારે છે ને આવ્યા છે અને ગાડી અમારી ગોતે છે, કઈ બાજુ મૂકી છે ને એ, કેમ કે આટલી બધી ગાડીમાં ગોતવી થોડીક મુશ્કેલી થઈ જાય કે નહીં. તો જો ગોતે છે, હમણાં ગાડી આવે ત્યારે બતાવું. સાજીદ જો અહીં ઊભા છે. જડી સાજીદ આપણી ગાડી કે નહીં જડી? જો આવી છે, ઓલા ભાઈ લાવ્યા ને એ છે અમારી ગાડી, તો બતાવી દઉં. જો આવી કાંક છે, જો આ છે અમારી ગાડી સાઈન. હાલો હવે આગળ આપણે છે ને અહીંયાથી બહાર જવાનું છે. તો જો આપણે ગોડાઉનથી આવી ગયા છીએ પેટ્રોલ પંપ. હા, નવી ગાડી હોય એટલે એમાં પેટ્રોલ પુરાવવું પડે ને, કાંઈ કંપનીવાળા પુરાવીને તો દે નહીં, અડધો લીટર આપે ખાલી, અડધો લીટર. તો અડધો લીટરમાં ક્યાં જવું ક્યાં ન જવું, ઘરે ન પૂગી. અને અહીંયાથી અમારે જવાનું છે ખાજા દાનાની દરગાહે સલામી કરવા. તો કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણે પેટ્રોલ પંપે આવ્યા છે ને તો પહેલાં છે ને હાર ને એવું આપણે આગળ લીધું હતું, તો એનું અહીંયા આપણે હાર્દિક સ્વાગત કરવાનું છે. હાલો મસ્ત આપણે જો ગાડીનું સ્વાગત કરી નાખ્યું છે હાર્દિક, ક્યાં પુલ ઉપર હો, રોડ ઉપર કરી નાખ્યું છે. તો રોડ ઉપર જો આપણે હાર્દિક સ્વાગત ગાડીનું કરી નાખ્યું છે. અને હવે જવાનું છે આપણે. જો આ છે અમારી સાઈન ગાડી, જો બતાવી દો તો સાજી.
તો જુઓ ફેમિલી, આપણે પૂગી ગયા છે ખાજા દાનાની દરગાહે. માંડ માંડ પૂગ્યા અને ટ્રાફિક છે બહુ ગજબની, અને અત્યારે હવા છ થઈ ગયા છે, એટલા બધા અમે ટ્રાફિકમાં હતા. તો જો આ છે ખાજા દાના દરગાહનો બહારનો ગેટ છે જો આ, અને સાજીદ જો સામે ઊભા છે ગાડી લઈને. તો આપણે આવી ગયા છે ખાજા દાના દરગાહે સલામી કરવા. હાલો હવે અંદર જાય. જો આપણે સુંદરી છે ને હારે લાવ્યા છે, કેમ કે દરગાહમાં કઈ માથે ઓઢ્યા વગર તો જવાહે નહીં. તો હાલો હવે જાય, આપણે સલામી કરી લેવી ખાજા દાનાની. હાલો જો આપણે ફૂલ લઈ લીધા છે અને સાજીદ છે ને રૂમાલ ભૂલી ગયા છે, તો હવે ટી શર્ટના ટોપાથી કામ મટાડી. આ છે ખાજા દાનાની દરગાહ. જો અત્યારે ટ્રાફિક છે, જ્યારે ટ્રાફિક મોડું પડશે ત્યારે હું અંદરનો નજારો બતાવીશ.
उनकी परेशानी को दूर फरमा। या अल्लाह जो मुसीबतों में गिरफ्तार उन्हें मुसीबतों से छुटकारा अता फरमा। या अल्लाह हासिदों की हसरत से बचा कर रहम करम की नजर अता फरमा। या अल्लाह गुलामों पर रहम फरमा, करम फरमा।
તો જો ફેમિલી, મસ્ત આપણે સલામી કરી લીધી છે. ખાજા દાના દરગાહ છે આ. અને જો હું તમને આગળના કેમેરામાં બતાવું, જો આવી કાંક છે દરગાહ, મસ્ત છે. આ જે અજમેર છે ને, કા અજમેર અજમેર છે ને એ જ ટાઈપની છે ને, એવી જ છે જો આ કાંક દરગાહ. અને જો અંધારું થઈ ગયું છે, તો જો આ આપણે મસ્ત સલામી કરી લીધી છે અને હવે આપણે હવે ઘરે વયું જવાનું છે. તો જો અહીંયા જો બાજુમાં જ અહીંયા છે ને કબ્રસ્તાન છે. જો આ છે ને કબ્રસ્તાન છે. જો અહીંયા તુબરતો પણ છે ઘણી બધી. આ સાઈડ આ શેરા છે, કોઈ શેરો ચડાવવો હોય ને તો પણ જો આ શેરો મળી જાય. અને અહીંયા ફૂલ છે જો. હાલો હવે ઘેરે જવાનું છે. અને જો અહીંયા ફુગા મળે છે, જો આ ગેસના ફુગા. સાજીદ જો વાઈટે છે ટોપો લઈને. અહીંયા જો આ કેટલી બધી કાચની બંગડી મળે છે. જો અહીંયા છે ને એવી માન્યતા છે કે દરગાહ આવે ને તો બાયું છે ને અહીંયાથી બંગડી પહેરાવે છે હાથમાં, પણ મેં નથી પહેરી. તો જો અહીંયા બધી છે ને આ બધી આખી દુકાન છે ને એમાં બંગડી જ છે નકરી, જો કાચની આવે હો.
જો આપણે હવે આવ્યા છીએ સિટી બાજુ, તો અહીંયા તો તમને ખબર છે કે નોનવેજ બહુ ઝાઝું મળે છે. તો હવે આપણે છે ને અહીંયા જ ખાઈને જવાનું છે. તો જો બતાવું, અહીંયા જો બધું અલગ અલગ નોનવેજ મળે છે. સાજીદ જો ઊભા રહી જાય, જો દાંત કાઢે, જો એને આ ખાવાની ખુશી નથી, એને ગાડીની ખુશી છે. જો શું મળે છે, જો આપણે છે ને આ ઓર્ડર કર્યું છે.
Leg piece.
હા, લેગ પીસ ઓર્ડર કર્યા છે. જો મસ્ત મસ્ત.
મજા આવી જાય ને?
આજ તો ઘણા દિવસ પછી આપણે ખાવાનું છે. જો અમારા આર્યનભાઈ જો થાકી ગયા, થાકી ગયો ને આર્યન? હે, જો ઈ થાકી ગયો છે. જો તાર ખાવાનું છે?
હવે થોડુંક તો
તાર લેગ પીસ ખાવાનું છે? ઈ નો ખાય, જો આને નથી ખાવાનું.
આપણે તો ઉપાડ
ખાવું છે તમારે? તો જો સાજી તે લેગ પીસ ખાવાના છે.
એટલે જ લીધા.
અને જો આપણું મસ્ત શેકાય છે લેગ પીસ, જુઓ કેમ બાકી ગરમા ગરમ. જો મસ્ત મસ્ત પેંડા છે ને, મસ્ત પેંડા આપણે લઈને આવી ગયા છે ઘેરે. અને આ પેંડા સ્પેશિયલ તમારા માટે છે, બધાય માટે, મારા સબસ્ક્રાઈબર માટે. કા સાજુ?
હા ઓ
અમે તો આગળ પાર્ટી કરી નાખી, ખબર છે ને? નવી ગાડી લીધી ને એની પાર્ટી અમે આગળ રસ્તામાં જ કરતા આવ્યા છે. તો આ પેંડા બધાય તમારી હાટું છે. તો તમે બધા કેદી આવો છો અમારે ઘેરે ગાડીના પેંડા ખાવા? આવશો ને?
અહીંયા નો આવો તો કઈ નહીં, દેહમાં
હા, અહીંયા સુરતમાં કોઈ ન પૂગી શકો તો કાંઈ નહીં, તો દેહમાં આવજો. હમણાં ટૂંક જ સમયમાં આપણે દેહમાં જવાના છે. અને જો મસ્ત આપણે નવી બાઈક લઈ લીધી છે અને સાઇન બાઈક સાઇન બાઈક લીધી છે. અને એનો શોખ અમારે આ શેઠને હતો કા, કેમ કે મને તો આવડે નહીં કાંઈ.
સમજો એમ નહીં, એની ખુશી.
હા, જો આવા કાક આર્યન જો આવા કાક લાવ્યો છે, આ કાક ફોડવાનું આવે તો છે ને. સાજીદને સાઇન બાઈક લેવી હતી, તો જો એને આજ એનું સપનું પૂરું થઈ ગયું કા.
આજ આપણે સુખનો સૂરજ ઉગી ગયો, કેમ કે અમે હેલ્મેટ લીધું.
જો આજ છે ને અમે સુખનો હેલ્મેટ ગાડી હારે આવ્યું છે. જો આ ગાડી હારે છે ને ફ્રી હેલ્મેટ આવ્યું છે ને એક ગાડીનું કવર આવ્યું કા સાજુ.
હા,
તો અમારી બાઈક તમને કેવી લાગી એ જરા કોમેન્ટ કરજો. અને સાજીદ, તમે આગલી બાઈક છે તમારી જે ગાડી સ્પ્લેન્ડર, એ તમે ક્યારે લીધી હતી એ જરા કહી દો તો આપણી ફેમિલીને.
જેથી કોઈ નો લઈને તેથી
કોઈ નો લે તે દી તમે વિચાર કરો પેલા કેદી લીધી હશે. હાલો સાજીદ કે કહી દે, હાલો કે છે, હાલો એ કેદી
કહી દઉં, કાળી ચૌદશ આવે ને એટલે છે ને, કાળી ચૌદશ હંધાઈ માટે ખરાબ હોય પણ મારા માટે લકી છે.
તો
એમાં છે ને તેદી આ ગાડી પોગે એમ નથી, હમણાં એક બે દીમાં જ આ ગાડી વહી જશે દેહમાં. એટલે એવું છે, નકર તો હું કાળી સ્વદેશ ને દીજ હું ગાડી લાવત. એ મારા માટે લકી છે, બીજા માટે હોય કે ન હોય.
તો સાજીતે છે ને પેલી ગાડી છે ને અમે જે સ્પ્લેન્ડર રાખીએ છીએ ને એ સાજીતે કાળી ચૌદશ ને દી જોડાવી હતી અને આ ગાડી અમે થોડાક દિવસ પહેલા જોડાવી લીધી છે અને મસ્ત ગાડી છે સ્ટાઇન, તો મજા આવી ગઈ બેહવાની પણ હો કા સાજુ. અને સાજીદને હાંકવાની મજા આવી કે નહીં તમને?
મજા જ આવે ને.
આવી ગઈ ને? તો હવે આપણે આપણી ફેમિલીને પેંડાની તો સલાહ કરો, નકર કે અનિશાબેન કરે છે, સાજીદ તો કરતાય નથી.
પાંચ ગેરની, આ ચાર ગેર. આવી જા વાલો હંધાય, આવી જા વાલો હંધાય.
તો જો સાજીદ પણ તમને કહે છે કે આવી જશો બધાય પેંડા ખાવા અમારા ઘેરે કા.
અહીંયા નહીં તો દેહમાં પણ.
હમ અને આર્યનભાઈ, તમને કેવી લાગી આપણી બાઈક નવી નવી?
સારી લાગી બહુ.
મજા આવી ગઈ બેહવાની? જો આર્યનને પણ મજા આવી ગઈ બેહવાની. અને અમારે હવે થોડાક જ દિવસમાં ગામડે જવાનું છે. આજે નવી લીધી ને એ અમે ગામડે પુગાડવા દેવાના છે એવી ટ્રાન્સપોર્ટમાં કા સાજી.
હમ
મેળ આવે તો હાકીને જઈશું, જો હથવારો મળશે તો, નકર ટ્રાન્સપોર્ટમાં.
પણ એ હજી નક્કી નથી, હાકીને જવાનું આપણે નક્કી નથી હજી.
હમ હમ
પણ ટ્રાન્સપોર્ટમાં એક દોસ્તાર છે, આ નવી છે એટલે આમાં ભાંગ તૂટ ન થાય એમ પછી આપણે પોગાડવી પડે ને.
હમ
ને લઈને આપણે આ સુખનો સૂરજ ઉગાડ્યો ને દેહમાં જઈને મોરા ને પડિયા ને બધું નોખું કરીને ના દઈ દઈ ઘેરે, તો એમ થોડું હોય.
હા, હાથમી જાય. હમ તો એ તમે પણ બંધ કરો ને ઘડી. હા તો હાલો ફેમિલી, હવે જો મસ્ત બાઇક જોડી આવ્યા છે અને ખાવાનું પણ આપણે રસ્તામાં જ ખાઈ લીધું છે. અને પેંડા ખાવા હોય તો હજી એકવાર કહું છું કે આવી જજો અમારા ઘેરે, અહીંયા નહીં તો ગામડે. તો હાલો હવે વિડીયોને કરી દેવી એન્ડ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. બાય.